મારું નામ ઘોડા તારાબેન મનોજભાઈ છે. હું ઈડરથી આવું છું. મારા લગ્નને પંદર વર્ષ થયા છે. મારે એક બેબી હતી, પણ એના પછી કશું નહોતું, એટલે અમે મધુદીપ આઈવીએફમાં સારવાર લીધી અને હાલ મારે પ્રેગ્નન્સી રહી ગઈ છે. તે ડૉક્ટર સાહેબને, મેડમને, સ્ટાફને બધાને આભાર. મારું નામ ઘોડા તારાબેન મનોજભાઈ છે. હું ઈડરથી આવું છું. મારા લગ્નને પંદર વર્ષ થયા છે. મારે એક બેબી હતી, પણ એના પછી કશું નહોતું, એટલે અમે મધુદીપ આઈવીએફમાં સારવાર લીધી અને હાલ મારે પ્રેગ્નન્સી રહી ગઈ છે. તે ડૉક્ટર સાહેબને, મેડમને, સ્ટાફને બધાને આભાર. મારું નામ ઘોડા તારાબેન મનોજભાઈ છે. હું ઈડરથી આવું છું. મારા લગ્નને પંદર વર્ષ થયા છે. મારે એક બેબી હતી, પણ એના પછી કશું નહોતું, એટલે અમે મધુદીપ આઈવીએફમાં સારવાર લીધી અને હાલ મારે પ્રેગ્નન્સી રહી ગઈ છે. તે ડૉક્ટર સાહેબને, મેડમને, સ્ટાફને બધાને આભાર.